Hello friends, welcome to Angel Academy digital class. હું આપણો દોસ્ત samrat SAMAT GADHVI. અઢાર અગિયાર બે હજાર ચોવીસથી નવી બેચ ચાલુ થાય છે. માની લો કે કદાચ કોઈને એવું લાગે કે હજી ત્રણ ચાર મહિના છે અને ત્રણ ચાર મહિના માટે અમારે ગાંધીનગર તૈયારી માટે આવવું હોય તો તો છ કલાક રોજ ભણાવવાનું ચાલુ કરીએ છીએ. અઢાર અગિયાર બે હજાર ચોવીસથી નવી બેચ શરૂ કરીએ છીએ. રોજ છ કલાક ભણવાનું છે, એટલે બે બે કલાકની ત્રણ બેચ છે. ત્રણે ત્રણ બેચ હું જ લેવાનો છું. ડેલી છ કલાક ભણવાનું છે, એટલે ત્રણ ત્રણ વિષય પેરેલલ લઈ લેવાના છે, જેથી કરીને પરીક્ષા આવે એની પહેલાં હજી આખે આખો કોર્સ પતી જાય. પણ આમાં તમારે રમરમાઈને મહેનત કરવી પડે. બાર કલાક, ચૌદ કલાક, સોળ કલાક તહીં ભેગું થાય, કોર્સ આખે આખો પતી જાય. બે હજાર ચોવીસ પચીસ માટે જેમનો ટાર્ગેટ હોય એમના માટે કે રોજ રૂબરૂ છ કલાક, જેને આ ભરતી ટાર્ગેટ છે એમને ડેલી છ કલાક ભણવાનું છે. આ છ કલાક ભણવામાં જે ફી છે એ એક લાખ અગિયાર હજાર છે. એક લાખ અગિયાર હજારમાં શું આવે? રૂબરૂ ક્લાસ, હોસ્ટેલની સુવિધા, એપ્લિકેશન, મટીરિયલ અને લાઇબ્રેરી. મતલબ કે બધું એક વિદ્યાર્થીને જેટલું જોઈએ એ બધું અંદર આવી જાય. હવે આમાં તમે અત્યારે આવો, દોડ પતાવીને પછી આવો, જ્યારે બી આવશો આ પેકેજ ફિક્સ હશે. એક લાખ અગિયાર હજારમાં તમારે બધે આખું પેકેજ આવી જશે ભેગું. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.